તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આજે શ્રાવણ માસનો પવિત્ર દિવસ છે, ત્યારે શિવ મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. વહેલી સવારથી જ ગોધરાના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભગવાન ભોળેનાથને પ્રસન્ન કરવા માટે લોકો વહેલી સવારથી જ શિવજીના મંદિરે જઈ રહ્યા છે. શહેરના તમામ શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ગોધરાથી સંવાદદાતા રવિ. રવિ, આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, શિવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી ક્રિષ્ના, આજે જે રીતે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે જેને લઈને ગોધરા શહેર સહિત જિલ્લાના જે તમામ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. બમ બમ ભોલેના જે નાદ છે તે તમામ શિવ મંદિરોમાં ગુંજી ઉઠ્યા છે. ખાસ પ્રકારે જે રીતે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે તેને લઈને ધાર્મિક આયોજન છે તે તે પણ શિવાલયોમાં કરવામાં આવ્યું છે. મારી પાછળના જે દ્રશ્ય છે તે ગોધરાનું લાલબાગ મંદિર છે ને અહીં વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા હતા. ભગવાન શિવને જળા અભિષેક કરીને ધન્યતા અનુભવી હતી. ભગવાન શિવના દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી હતી. એ રીતે આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. ગોધરા શહેરના તળાવ રોડ હોય, અંકલેશ્વર મહાદેવ હોય, હિન્દુ સ્મશાનનું મહાદેવ હોય કે પછી કોઈ જે પણ તમામે તમામ શિવાલયો છે ત્યાં ભક્તોની ભારે ભીડ છે તે જોવા મળી રહી છે. જી
જી, ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શું ભક્તો સાથે વાતચીત થઈ શકશે? તેમનામાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? કારણ કે આખો શ્રાવણ માસ શિવજીની ભક્તિ કરવાની છે ત્યારે.
ચોક્કસથી જે રીતે વહેલી સવારથી જ શ્રાવણ માસના પ્રારંભને લઈને વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. જોકે અહીંયા જે આપણે ઉપસ્થિત છે ત્યાં શિવ મંદિર અંદરની સાઈડ છે, એટલે કે ભક્તો હાલ અહીંયા જોવા નથી મળી રહ્યા, પરંતુ આ બાજુ પાછળની સાઈડ તમામ જે શિવ ભક્તો છે તે મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટ્યા છે. પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ હોવાને લઈને તમામે તમામ ગોધરા શહેરના જે શિવાલયો છે તે બમ બમ ભોલેના નાથથી ગુંજી ઉઠ્યા છે ને લોકોની ભારે ભીડ પણ તમામે તમામ શિવાલયોમાં જોવા મળી રહી છે. જી.
જી જી, આભાર રવિ. સમગ્ર.